વાતોમાં શેર કરવામાં ઘણા બધા ટોપિક હોય, કારણ કે ઘણા બધા દિવસથી વાત ન કરવી હોય ને તો આપણે એમ થાય કે આ ટોપિક ઉપર લાઈવમાં વાત કરવી છે, એમ સમાજ સુધી આ વાત પહોંચાડવી છે, લોકો આની ઉપર હું રિએક્શન આપે છે, લોકોના વિચારો જાણવાની ઈચ્છા થાય. કમેન્ટ એટલે કમેન્ટ સેક્શન ઓપન હોય એનું કારણ જ હોય. ચલો, કમેન્ટ સેક્શન ઉપરથી જ આજે યાદ આવી ગયું કે એક ભાઈએ મને એવું કીધું કે બેન, મેં તમારી આઈડી ચેક કરી તો આઈડીમાં તમારે ક્યાંય એટલી બધી ભાગ્યે જ કોઈક એવી ખરાબ કમેન્ટ હશે, કોઈ ખરાબ કમેન્ટ નથી, પણ તમારી બેનનું કોઈ આઈડી બનાવ્યું છે ને એમાં તમારા બહુ બધા વિડીયો ફોટો છે, તો એમાં બહુ બેફામ કમેન્ટો છે એ કે એમ. મેં તો પહેલી વાત તો એ ભાઈ કે મારી બેનનું આઈડી છે ને એ કોકે મારી બેનના નામનું આઈડી બનાવ્યું છે, એનું ડીપી મૂકી અને એમાં સતત મારા વિડીયો ફોટો કોપી કરી કરી મૂકે જ છે, સ્ક્રીનશોટને એવું લઈ લઈ, અને બહુ મજા આવે છે એને, અને ગાય ગાયમાં ફોલોવર વધે છે, લાખોમાં ફોલોવર છે. આવી તો ઘણી બધી ફેક આઈડીઓ હતી પહેલાં અને અત્યારે બંધ ઘણી બધી બંધ થઈ ગઈ છે. પણ ફેક આઈડીમાં કમેન્ટો એટલા માટે કરતા હોય છે કે એમાં કોઈ બ્લોક તો કરવાનું નથી. રિયલ આઈડી હોય તો બ્લોક કરી દો, કારણ કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ આ ત્રણેય ચેનલ ત્રણેય એપ્લિકેશન ઉપર મારા વીસેક હજાર લોકો ફોલો ફોલોવર છે ને એ બ્લોકમાં પડ્યા છે. બ્લોક છે વીસેક હજાર લોકો, અને આજે વીસ હજાર લોકો પોતાના મનની ભડાશ હવે મારી રિયલ આઈડીમાં નથી કાઢી શકતા, એ ફેક આઈડીમાં કાઢે છે, તો ભલે કાઢતા. મારે જેની સાથે રહેવું છે એને મારાથી કંઈ તકલીફ નથી, અથવા તો હું જે લાઈફમાં જે જે ટાઈપનું જીવન જીવી છું એમાં તો લોકો બધા પ્રશ્ન તો કરશે જ ને, મનગઢત વાતો કરશે, મન ફાવે એમ કમેન્ટ કરશે, મન ફાવે એમ બોલશે. અને આ બોલનારા એ જ વ્યક્તિઓ છે જેની પાસે કંઈ કામ ન હોય, પોતાની કોઈ ઓળખ ન હોય, પોતાનું કંઈ કામ ન હોય, પોતાનું કોઈ લક્ષ્ય ન હોય, વિકૃત માઇન્ડના કહેવાય આને ટૂંકમાં. તો ભલે કમેન્ટો કરતા. કમેન્ટ કરવાથી કૃષ્ણા પટેલ જેવી જો સ્ત્રી હોય એને ફેર પડવા માંડે તો સાવ સાધારણ સામાન્ય ઘરની સ્ત્રીઓ તો બિચારીને તો રોડે જ નીકળે છે એવું ન રહી ને. તમે સમાજમાં અસાધારણ જીવન જીવી રહ્યા છો, અસાધારણ વ્યક્તિ છો, તો તમારે ઘણું બધું એવું અસાધારણ વસ્તુ સહન કરવાની રહેશે કે જે કોઈ સાધારણ વ્યક્તિ સહન ન કરી શકે, તો સ્વાભાવિક છે. તો લોકો એના વિશે મારા વિશે લખશે, બોલશે, અને આ બધા બોલશે લખશે નહીં તો કોણ મને ઓળખશે? હું તો ઈચ્છું છું કે સારી વાતે કે ખરાબ વાતે સતત લોકો ચર્ચિત ચર્ચામાં રહેવા જોઈએ, આપણે ચર્ચિત રહેવા જ જોઈએ. તમે તમારું નામ બનાવ્યું છે, પણ હા, ગાળો બોલીને નહીં. મેં હંમેશા પ્રેઝન્ટ એ જ વસ્તુ કરી છે, વ્યવસ્થિત વિડીયો આપ્યા છે કે વ્યવસ્થિત લાઈવ કર્યું છે, વ્યવસ્થિત જે તે સમયે નાદાનીમાં કોન્ટ્રોવર્સી થઈ હતી એ સમયની વાત કરી તો પણ મેં એવી કોઈ ખુલ્લી ઉઘાડી ગાળો નથી બોલી કે એના કોઈ ટુકડા કાપીને અને લોકો મને એમ ગલત રીતે ચિતરવાની કોશિશ કરે. હા, મારી કોઈ અમુક વાત હોય એને ડબલ મિનિંગ કરવાની કોશિશ કરી હોય, ગલત વે ઉપર લઈ જવાની કોશિશ કરી હોય, એવું બધું થયું હોય, બરાબર. અને અમુક અમુકના જો સ્પેલિંગ મિસ્ટેક હોય ને, આમાં એક ભાઈ લખ્યું હશે ઓવર એક્ટિંગ, તો ભાઈ પહેલાં તમે ઇંગ્લિશ લખતા શીખી જાઓ અથવા તો ગુજરાતીમાં લખો. આપણે અહીંયા ગુજરાતી લેડીઝ જ છું, એકદમ કાઠિયાવાડી ટોન સાથે જ વાત કરી રહી છું. તો ઓવર એક્ટિંગ લખવી હોય તો આવી રીતે ન લખાય, આગળ ઓ લગાડવું પડે.
તો આવું બધું હોય એટલે કોઈ વાંધો થતો જ નથી આપણને, કોઈ ફેર પડતો જ નથી. જીવનના એ મુકામે છે, એ ઉંમરના એ સ્ટેજ ઉપર છે અને સફળતાના એ શિખર ઉપર છે. આની અંદર સોશિયલ મીડિયામાં કે જ્યાં પાંચ પચીસ હજાર લોકો કદાચ બ્લોક કરવા પડે ને તો કઈ વાંધો ન આવે કૃષ્ણા પટેલને. પંદર લાખ ફોલોવર આપણને ફોલો કરે છે. વન પોઈન્ટ ફોર મિલિયન વાળી આઈડી મેં એક સેલ કરી દીધી. પછી મેં મારી પોતાની નવી આઈડી કેટલા બે ત્રણ મહિનાના બ્રેક લીધા પછી મેં સ્ટાર્ટ કરી. આજે ચારક લાખ ફોલોવર એમાં થવા આવ્યા છે ઇન્સ્ટાગ્રામ ઉપર. આની અંદર ત્રણ લાખ પ્લસ ફોલોવર છે, યુટ્યુબમાં દોઢ લાખ પ્લસ ફોલોવર છે, તો અને ફેક આઈડીઓમાં તો બે ફાર્મ ફોલોવર છે. તો આટલું મોટા પ્રમાણમાં પબ્લિક જોવે હશે તો બધું પબ્લિક આપણને સમજતું એવું જરૂરી ન હોય. દરેકને આપણા વિચારો ગમતા હોય એવું જરૂરી ન હોય. દરેક આપણી સમજદાર કહીને સમજણ જેવી સમજણ રાખતા હોય એવું જરૂરી ન હોય. બધાની પોતાની વિચાર શક્તિ હોય, બુદ્ધિ લેવલ હોય, એની એવી રીતે એ જજ કરતા હોય, એવી રીતે એ લખતા હોય. કોમેન્ટ સેક્શન ઓપન હોય એટલે પોતાના મંતવ્ય રજૂ કરતા હોય. પણ બધા આપણે કંઈ લઈ ન લેવાના હોય. સમાજ છે બેન આપણને એકવાર હાથી ઉપર બેસાડે ને પાછળ ગધેડું તૈયાર રાખે બેન. એ મને તો ખબર જ હોય ને ભાઈ, હું સમાજની બધા પાસા જોઈને અહીંયા પહોંચેલી સ્ત્રી છું. સમાજ તો બહુ દૂર દૂર રહ્યો. મેં તો સંબંધીઓમાં જ પેલા આ પાસા જોયેલા છે. સંબંધીમાં એ પાસા જોયેલા છે કે જેમાં સગો ભાઈ પોતાના કાળ પડ્યો હોય ખેતરમાં અને ખેતી ઉપર જીવન નિર્ભર હોય, ત્રણ ત્રણ ચાર ચાર પ્રજા હોય અને સગો ભાઈ જ આખો બબે ત્રણ ત્રણ દુકાળ કાઢી નાખતો હોય પોતાના ભાઈનો, એના ઈ ભાઈ પોતાના જ ભાઈને દવા પીવા મજબૂર કરી દેતા હોય. આવા ઘરમાંથી હું મોટી થઈને આવી છું. જ્યાં જ્યાં ત્રણ ત્રણ ચાર ચાર આત્મહત્યાઓ થઈ હોય ને આત્મહત્યા થઈ, આત્મહત્યાનું નામ દીધું હોય, ખૂન જ કર્યા હોય, એવા ખૂની ખેલ જોઈને અને એવા ખૂની ઘરમાંથી જ હું અહીંયા એટલી મોટી થઈ છું. તો મને તો ખબર જ હોય ને. મેં તો પહેલા તો પરિવારનું આ પાસું જોયું છે, સમાજનું પાસું પછી જોયું સોશિયલ મીડિયામાં આવ્યા પછી કે સમાજની વિચારધારા કેવી હોય, સ્ત્રીઓ પ્રત્યેની ભાવના કેવી હોય, સ્ત્રીઓ પ્રત્યેનું એનું માન સન્માન કેવું હોય. મોટા મોટા કાર્યક્રમોમાં તમે જાઓ જેમાં નારી સન્માનની વાતો થતી હોય, સ્ત્રી સશક્તિકરણની વાતો થતી હોય, પછી એ સ્ત્રીઓ પાસે એકાબીજાને નીચે પાડવાની કોશિશો કરતી હોય. મને તેમ થાય પાછળ લગાડેલો બોર્ડનું તે એ વાંચીને પોતાના મનમાં અધ્યયન નહીં કરતી હોય. અહીંયા ને અહીંયા આના સ્ટેજ ઉપર એકાબીજી સ્ત્રીઓ એકાબીજાના રૂપથી જલે છે, એકાબીજાના ફેમથી જલે છે, એકાબીજાની સ્કિલથી જલે છે, એકાબીજાની લાઈફસ્ટાઈલથી જલે છે. તો આમાં સશક્તિકરણની, સ્ત્રી સશક્તિકરણની વાત કરવાની વાત જ નથી આવતી. જે સ્ટેજ આપણે સજાવીને બેઠા છે એ સ્ટેજ ઉપર સ્ત્રીનું માન સન્માન નથી જળવાતું અને પાછી સ્ત્રી જ નથી જાળવતી. એક બેને મને એવું કીધું હતું, તમારે સાડી પહેરીને જ ઓનલાઈન થવાનું, તમે સાડીમાં સારા લાગો છો. અશુતિ, મેં સાડી ફંક્શન ફેસ્ટિવલ અને લગભગ વિડીયોમાં પહેરી જ છે, પણ ઘરમાં હું છું ને ઘરમાં કોઈ વડીલ નથી રહેતું એટલે ઘરમાં હું ફ્રી કપડાં પહેરવું છું. એના ઘણા બધા બીજા રીઝન હોય એટલે બધા બધા તમને કહેવા જરૂરી ન હોય, બરાબર?
પણ મને ક્યારેક ક્યારેક એવો વિચાર આવે, એક બેને મને એવું એવું લખ્યું હતું કે તમે જ્યારે હોય ત્યારે સ્ત્રીઓ માટેના જે કે વિડીયો બનાવો છો, હમણાં તમે કે સાડીવાળો વિડીયો બનાવ્યો હતો, આની પહેલા પણ તમે કે સ્ત્રી માટે જ વિડીયો બનાવ્યો હતો, તમને હું પુરુષો જ ગમે હશે? મેં તો હું તમને સાચું કહી દે તો તમને પાછું વળી પાછું બીજી વાર ખોટું લાગી જાહે. પણ મારા જીવનમાં પુરુષ મિત્રો રહેલા છે, સ્ત્રી મિત્રો રહેલી છે, પણ જેટલી મને દુઃખ અને ગિલ્ટી સ્ત્રીઓએ નથી કરાવ્યું ને એટલું પુરુષોએ નથી કરાવ્યું. સ્ત્રીઓએ કરાવ્યું ને એટલું સ્ત્રીઓએ તમારા મગજની બેલેન્સ વીખી નાખી હોય, એને જ તમારા માટેના નાની મોટી વાહિયાત વાતો ફેલાવી, એટલે પુરુષો નથી ફેલાવતા. અને કદાચ પુરુષો ફેલાવે ને તો એ પકડી નથી રાખતા જેટલી સ્ત્રીઓ પકડી રાખે. અને આ બધી અધૂરિયા કહીને ઓલા આપણે દેવાયત પંડિત કહે છે કે અધૂરિયા હોય એ છલકાય બહુ. આવી અધૂરી સ્ત્રીઓ છે જેને ઘરમાં માન સન્માન નથી મળ્યું, પોતાના પતિ પાસેથી માન સન્માન નથી મળ્યું, નથી કોઈ પાસેથી એને પ્રેમ નથી મળ્યો, અને નથી એની એની પાસે એવી સ્કિલ નથી, એની પાસે ટેલેન્ટ, એટલે એ બીજી સ્ત્રીઓથી જલે છે. આવી સ્ત્રીઓ મને બહુ જ પાસ્ટમાં મળી અને એની પાસેથી જ મને અનુભવો થયા. તો હું અત્યારે સ્વેચ્છાએ આ પ્લેટફોર્મ ઉપર લાઈવમાં કહું છું કે મને સ્ત્રી મિત્રો કરતાં પુરુષ મિત્રો તરફથી મને કહીને કે માન સન્માન, આદર ભાવના, પ્રોટેક્શન બધું મને સારું મળ્યું, કે જેમાં મારી ઈચ્છા વગર એ લોકો બિચારે આગળ કોઈ વાત નથી કરી. જ્યારે હું એમ કહી દઉં ને કે ભાઈ મને કોલ મેસેજ ન કરતા, તો એને પછી મને કોલ મેસેજ કાંઈ નહીં કર્યો હોય કે ભાઈ મને મેસેજ ન કરતા, એણે નહીં કર્યો હોય. મેં એમ કહી દીધું કે ભાઈ માને આ વસ્તુ કામ કરવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી તમારી સાથે, તો એણે મને ફોર્સ નહીં. પણ તમે જો લેડીઝ જયારે કોઈ આર્ગ્યુમેન્ટ કરો ને એટલે એ જીતી ન કે એટલે સીધા તમારા ચારિત્ર ઉપર વહી જાય. મેં એવું નથી કીધું પુરુષો ન જાય, હલકી કક્ષાના પુરુષો જતા હોય, પણ ઝાઝી મને આવી સ્ત્રીઓ મળી, એટલે મેં મારા અનુભવ પ્રમાણે કીધું. અને જે મેં સાડીની વાત કરીને એમાં મેં એ સામાજિક વાત કરી હતી કે સમાજમાં જે આવેલો નવો બદલાવ, નવો બદલાવમાં આજે ચોખવટ કરીને કહું, કારણ કે વીસ મિનિટને આપે ટાઈમ લિમિટ આવી ગયો છે, પણ એવડો મોટો વિડીયો કોઈ જોવે નહીં, પણ લાઈવની વાત કદાચ ઘણા બધા લોકો સીધી સાંભળી શકે, તો એ બીજા માને અત્યારે સો જણા સાંભળે છે તો બીજા સો ને એ વાત કરે કે કૃષ્ણાબેન આ વાત કરી હતી, બરાબર? તો ચાલો એક સમાજમાં આવેલા આ નવા બદલાવની ખુલીને અને આખી ડિટેલમાં વાત કરું કે હું એક ફંક્શનમાં ગઈ, એક મારી ફ્રેન્ડ હતી ને દેરાણીના શ્રીમતમાં ગઈ, બરાબર? હું જઈને એક સોફા ઉપર બેઠી બેઠી એટલે બે લેડીઝ ત્યાં બેઠા હતા, મારી એજના જ હતા, મારાથી મોટી એજના હશે કદાચ, તો હું અત્યારે આડત્રીસ વર્ષની છું, ચાલીસ વર્ષ આસપાસની લેડીઝ હતી, બરાબર? એકે પેર પહેરી હતી આખી પ્લાઝો પેર, અને એક બેને વન પીસ પહેર્યું હતું ગ્રાઉન્ડ, અને એ બેન થોડાક મારી જેમ હેલ્ધી હતા. મારું તો હાલો હેલ્ધી પણ તો એક એક હરખું છે એટલે બહુ વાંધો નથી આવતો, ગમે એ કપડાં પહેરું તો, કે ફેસથી લઈને લેગ સુધી બધું એક હારે વધે ને બોડી તો એક હારે વધે, એટલે અમુક કપડાં મારે ભાગ્યે કોઈ દી કપડામાં હું ટ્રોલ નથી, બધા કપડાં મને શૂટ થાય છે, પણ છતાંય હું મોટા ભાગે સાડી પહેરું, ફેસ્ટિવલ ફંક્શનમાં તો ખાસ સાડી પહેરું. ભાગ્યે કોઈ એવું ફેસ્ટિવલ ગયું હોય કે જેમાં હું ડ્રેસ પહેરું, આવતીકાલે રક્ષાબંધન જ પહેરવાની છે એટલે અગાઉ જ કહી દઉં, વળી પાસે એમ કે તમે તો કાલ લાઈવમાં કહેતા ને, તો કાલે હું ડ્રેસ પહેરવાની છું, કારણ કે મારા ભાઈને એ લોકોની ત્યાં મારે જવું હોય, ગાડી ચલાવવી હોય, મારે ડ્રાઇવિંગ કરવું હોય, અને નણંદ ત્યાં કદાચ જાય તો, એટલે પછી હું કાલે ડ્રેસ પહેરવાની છું. પણ મોટા ભાગે નેવું ટકા બધા પ્રસંગો અને ફેસ્ટિવલ ફંક્શનમાં મેં સાડી પહેરી હોય, લગભગ મારા વિડીયોમાં મેં સાડીનું જ લુક આપ્યું હોય. તો હું આની પર વાત કરવાની સક્ષમતા ધરાવું છું, પણ તમે ક્યારે પહેરતા જ ન હોય તો તમે આ વાત ન કરી શકો, બરાબર?
એમાંય મેં એવું નથી કીધું કે રોજ તમે સાડી પહેરો. મેં એમ કીધું કે વર્ષમાં આઠ દસ પ્રસંગ આવે ને આઠ દસ એવા તહેવાર આવે તો તમારે વર્ષમાં દસ થી પંદર વાર સાડી પહેરવાની હોય, એટલે તમે એટલી નથી પહેરી શકતો. ને એમાં મેં ચોખવટ કરી છે કે આ બદલાવ કદાચ નવી પેઢી સ્વીકારે તો એમ થાય કે હાલો નવી પેઢી બિચારી હાડીયું નથી પહેરી, કે અથવા તેને હાડી પહેરવી નથી ફાવતી, કે અથવા તેને હાડી પહેરીને કામ નથી ફાવતું, બરાબર? તો એવી પેઢી હોતે ને આ વસ્તુને એટલી બધી આમ સિરિયસતાથી લઈ લીધી છે કે જે પેઢીએ માથે ઓઢ્યું છે, જે પેઢીએ સતત લાજ કાઢી છે, જે પેઢીએ વર્ષો સુધી સાડીઓ પહેરી છે, એને આજકાલ સાડી પહેરવી નથી ગમતી. એટલે તમે કોકના પ્રસંગમાં જાઓ ત્યાં તો પહેરો, એ વાત કરવાની મેં કોશિશ કરીશ વિડીયોમાં કે કોકના પ્રસંગ દીપાવો, આટલા મસ્ત મસ્ત ફાર્મમાં આપણી વખતે શું હતું, ફળિયા માંડવો નાખતા નાલો ઘર ઘરની બાઈ હોત્યું જાજુ. અત્યારે તો કેવા તમારે સંગીત સંધ્યાઓ થાય છે, કેવા મહેંદી ફંક્શન થાય છે, પીઠી રસમો થાય છે, મંડપ મંડપ મુહૂર્ત હોય ત્યારે ભાઈ કેવા મસ્ત મસ્ત લુક કરે છે બધાય, કે એમાં જે મેચિંગ કરે છે, કેટલા સરસ સરસ આઉટફિટ એ લોકો બનાવડાવે છે, ઓર્ડર આપે છે, રેન્ટ ઉપર લાવે છે. તો તમે એ લોકોનો ફેસ્ટિવલ એટલે સોરી ફંક્શન એનું દીપાવો એમ. ત્યાં જઈને ભલે તમે સિમ્પલ સાડી પહેરીને જાઓ, પણ તમે સાડી પહેરી ને તો તમે લોકો નોટ કરે. સાડી પહેરશો ને ત્યારે જે સાડી પહેરવાનું બંધ થયું છે ને અત્યારે તમે પહેરશો એટલે તરત તમને બાજુવાળા પૂછે કે બહાર જવાના તમે સાડી પહેરી છે. આપણે એ રીતે સાડીને લુપ્ત કરી નાખી છે. જે સાડી પહેરીને જ આપણે એના ઘરમાં પૌણી નહીં હતા, લાજ કાઢી હતી વર્ષો સુધી, માથે ઓઢ્યું હતું વર્ષો સુધી, માથે ઓઢવાનું ગયું પછી કેટલાય સમય સુધી તમે ડ્રેસ પહેરવામાં સંકોચ અનુભવતા હતા, તો છતાંય તમે સાડી પહેરી જ હતી. ડ્રેસ પહેરવાનું ચાલુ કર્યું ત્યારે તમે દુપટ્ટાવાળા ડ્રેસ પહેર્યા જ હતા. તો આજે એની જ લેડીઝ એમ કે મને કમ્ફર્ટ નથી રહેતું, મને સાડીમાં મુંજારો થાય, મને નથી ફાવતું કામ કરતા. એટલે જેણે નથી પહેરી એની તો વાતે ગળે ઉતરે. તમે પહેરીને માથે ઓઢ્યું હતું તોય તમને નથી ઉતરતી. તમે એક દી બે કલાક પૂરતો પ્રસંગમાં જાવ છો ત્યાં તમે સાડી નથી પહેરી શકતા. અત્યારે ક્યાં ત્રણ ત્રણ દિવસના પ્રસંગ રહ્યા હશે? અત્યારે તો બે ત્રણ કલાકનો પ્રસંગ હોય, તમે બે ત્રણ કલાક પૂરતી સાડી નથી પહેરી શકતા. એટલે આ વાત મેં કરી હતી, બરાબર? તમે જીન્સ ટોપમાં સારા લાગો છો. જો હું મને એટલી ખબર પડે કે હું જે ફંક્શન વાઇઝ કપડાં પહેરતી હોય, કોકની બર્થડેમાં ગયા હોય તો વેસ્ટર્ન લુક આપ્યું હોય, ક્યાંક હિલ સ્ટેશન પર ફરવા ગયા હોય તો વેસ્ટર્ન લુક કર્યું હોય, પણ કોકના માંડવે તમે જતા હોય ત્યાં હાડી હારી લાગે, કદાચ પહેરી હારી લાગે, તો એવું નથી કહેતી કે પહેર નો હારી લાગે. ત્યાં દુપટ્ટાવાળી હેવી પેર આવે જ છે માર્કેટમાં, સરસ મજાની હોય છે, ફૂલ સ્લીવ્સ હોય છે અથવા તો થ્રી ફોર્થ સ્લીવ હોય છે, મસ્ત વર્કિંગ વાળી હોય છે, ફેબ્રિક સારું હોય છે, મસ્ત અંદરથી અસ્તરવાળી હોય છે, તો એમાં કંઈક ટ્રોલી ન થઈ. પણ તમારા બોડી શેપ, જેમાં તમારો બેલી ફેટ દેખાય છે, જે તમારી ચેસ્ટનો ભાગ બહુ વધારે છે તો એ વધારે દેખાય છે, જેમાં દુપટ્ટો નથી તો તમે થોડોક અંદરથી કમ્ફર્ટેબલ નથી ફંક્શનની અંદર જાઓ ત્યારે, તમારી પાછળ જે બેક સાઈડની ચરબી દેખાય છે અથવા તો હિપ્સની ચરબી દેખાય છે, તો તમને તમે જાઓ એટલે કોઈક લોકો તમારે સામું જોવે, એવા તમે ફીટ કપડાં પહેર્યા હોય, ટાઈટ કપડાં પહેર્યા હોય, પછી પાછા તમને કોઈક એમ તમારે સામું જોઈને કંઈક આર્ગ્યુમેન્ટ કરે અથવા તો તમારે કોઈક અંદર ખાને વાત કરે તો તમે પાછા ટેન્શનમાં આવી જાઓ કે આ જો અમે આવ્યા હામું હામું જોવે, આને હું બાયું નહીં જોઈ હોય? એટલે બાયું તેણે જોઈ છે, પણ આટલી વાહિયાત બાયું નથી જોઈ. આ શબ્દ પ્રયોગ મારે ન કરવો જોઈએ, હું બાઈ જ છું, પણ મને એટલી ખબર પડે છે કે હું તૈયાર થઈને અરીસામાં ઊભી રહું એટલે મને એ ખબર પડી જાય કે આ કપડાં પહેરીને આપણે બહાર જાઉં એટલે લોકો આપણને ટ્રોલ કરશે, અથવા તો આપણે કેવા લોકોની વચ્ચે રહેવી છે તો આ ફંક્શનમાં આપણે આવા કપડાં પહેરવા જોઈએ.
એટલે પ્રસંગ અનુરૂપ કપડાં પહેરો. મંદિરમાં જાઓ તો તમે સાડી ને દુપટ્ટાવાળા ડ્રેસ પહેરીને જાઓ ને તો તમારે સામું કોઈ ન જાય, પણ મંદિરમાં તમે વેસ્ટર્ન કપડાં પહેરીને જાઓ ને તો ત્યાં પંદર જણા એવા હોય જ જે ભક્તિ ભાવના ઢોંગ કરતા વધારે હોય. ભક્તિની પરિભાષા બહુ ઊંચા લેવલની હોય. ત્યાં એ સ્ત્રીને સાડીથી કપડાથી ન જજ કરવી જોઈએ. પણ અત્યારે આપણે એવા માહોલમાં રહેવી છીએ, એવો માહોલ ઘડીને બેસી ગયા છે, ત્યાં તમારે ટ્રોલ થવાનો માહોલ ઊભો થાય છે. તમને ટ્રોલથી પ્રોબ્લેમ ન હોય તો તમે તમે બેફામ કપડાં પહેરો, પણ તમને કોઈ ટ્રોલ કરે છે એ મંજૂરી નથી. તમને તમને ગમે એવા કપડાં પહેરવા છે કે આ કપડાં પહેરવાનું છોડી દો કે આ ટ્રોલ થવાની બીક છોડી દો, સિમ્પલ, બરાબર? કારણ કે હું જે ઊંચા વિચારો હારે જીવી રહી છું એવું બધાને ગમે એવું જરૂરી ન હોય. ઊંચા વિચારો એટલે મને ક્યારે એવું નથી કે હું મંદિરે જાઉં છું તો હું અહીંયા જીન્સ પહેરું છું એટલે હાલ્યું જાય. હા, તમે ક્યાંક હિલ સ્ટેશન ગયા છો, રસ્તામાં જો કોઈ મંદિર આવે છે તો તમારે કપડાં બદલવા જવાનું નો પોસિબલ હોય તો તમારે દર્શન કરી લેવાય, કારણ કે ભક્તિને અને પ્રાર્થનાને કપડાં સાથે કાંઈ લેવા દેવા નથી. ત્યાં બેઠેલા ઠગ ભગતો છે ને એને આની વસ્તુ આ વસ્તુ હારે લેવા દેવા છે. તમને દરેક કપડાં સૂટ થાય છે, તમારા વિચાર સરસ છે. Thank you Hasmukhbhai. બીજી વાત એ કે મેં સ્ત્રીઓ માટે વાત એટલા માટે કરી છે કે જે રીતે અત્યારે સ્ત્રી બેફામ થતી જાય છે, પુરુષો માટે હાનિકારક થતી જાય છે, તો એના માટે હું ખુલીને વાત કરતી હોય કે જુઓ તો ખરા, જે સ્ત્રીઓ પોતાના પતિને ગાળ દેતા વિચારી થતી, જો કે અત્યારે ગાળ ખાઈ એવા પતિ હોય છે માર્કેટમાં, એટલે ગાળ દેત કે નવાઈની વાત નથી. તમારો પતિ તમને આમ બેફામ ઘરે આવતો ન હોય ટાઈમે અને બેફામ આવીને વર્તન કરતો હોય, હાથ ચાલાકી કરતો હોય, ગાળો બોલતો હોય, સતત ડ્રિંક કરીને અને ધૂત રહેતો હોય, ધંધો નથી બાપ દાદાનો વધારતો આગળ, અથવા તો પોતાનો કોઈ ધંધો ન કરતો હોય, એને ગાળ દેવાનું એક લાફો મારી દેવાનું હોય. એવું ક્યાંય શાસ્ત્રનું ન માનવાનું હોય કે તમે તમારા પતિવ્રતા ધર્મ પાળો ને તમે એનું સાંભળી લો. પણ તમારા પતિ બધી રીતે વ્યવસ્થિત છે તો તમે પછી બેફામ થાવ તો પછી એવી બેફામ સ્ત્રીઓ માટે તો લોકો આર્ગ્યુમેન્ટ કરવાના જ છે ને. આવા આર્ગ્યુમેન્ટથી બચવું હોય તો તમારે તમારી લાઈફસ્ટાઈલ સુધારવાની. તો મેં કેસ બાબતે કીધું હતું કે કોકે મને એવું કીધું કે કૃષ્ણાબેન આના ઉપર તમે શું કહેવા માંગો છો? ગુજરાત હાઈકોર્ટની વાત થઈ હતી કે ગુજરાત હાઈકોર્ટમાં બેતાલીસ હજાર પ્લસ કેસ ડિવોર્સના પેન્ડિંગમાં પડ્યા છે, જેમાં મોટા ભાગે પંદરથી વીસ વીસ વર્ષ સાથે રહેલા દંપતીઓએ કેસમાં ડિવોર્સ માટે અપ્લાય કરી છે. તો આ તમને કેવું લાગે છે એમ? એટલે મેં કીધું સાચું કે તો પછી પાછું ખોટું લાગી જાય કેટલા એવા કપલને જે અંદર ખાને ખબર જ છે કૃષ્ણાબેને કીધી વાત લગભગ સો ટકા સાચી જ છે. તો ચલો આજે એ વાત ઉપર ખુલીને ચર્ચા કરવી છે. જેને જે સારું લાગે એ કમેન્ટમાં કહેશો. તમ તારે તમારે તમે બધા આઝાદ દેશના, ભારત દેશના સ્વતંત્ર નાગરિક છો અને અહીંયા અભિવ્યક્તિની આઝાદી છે. તો મેં એવું કીધું, મેં કીધું ગુજરાત હાઈકોર્ટની અંદર આટલા મોટા પ્રમાણમાં ડિવોર્સ માટે કેસ, એટલે એટલા બધા ડિવોર્સના કેસ છે, તો મેં કીધું એમાંય તમે એમ કહો છો પંદર વર્ષ વીસ વીસ વર્ષ સાથે રહેલા કપલે જ વધારે પડતા ડિવોર્સ માટેની માંગ છે એમ. તો આ નવી જનરેશન તો કે હાલો સમજણી છે જ નહીં, એ પોતાનું જ વિચારે છે, બહુ વધારે પડતી એજ્યુકેટેડ છે કે પોતે આત્મનિર્ભર છે, સ્વનિર્ભર છે, કમાય છે એમ, સેલ્ફ ડિપેન્ડ છે. પણ આટલી મોટા પ્રમાણમાં એ કે આ મોટા મોટા યુગલો એ કે ડિવોર્સ માટે હું કામ અપ્લાય કરીશ? મેં કીધું જો પહેલો તો એનું રીઝન એ છે કે પચીસ વર્ષ પહેલા જે લગ્ન થયા હતા, વીસ થી પચીસ વર્ષ પહેલા જે માતા પિતાના કહેવાથી લગ્ન થયા છે, એને આપી દીધેલા એકાબીજાના ભાઈબંધ દોસ્તોને કોલ આપી દીધા હતા કે વચન આપી દીધા હતા કે મારો છોકરો તારી ઘેરે, મારી દીકરી તારી જ ઘેરે, તારો દીકરો જ મારી ઘેરે, આમ ને તેમ ને વગેરે. અથવા તો જે એવા સંબંધો થયા હતા કે જ્યાં મમ્મી પપ્પાનું માન અથવા તો બીકમાં લગ્ન કરાવ્યા હતા, સમાજની ખોખલી ઇજ્જતનું માન રાખવા લગ્ન કરાવ્યા હતા, ભાઈબંધ દોસ્તોને સારું લગાડવા એકાબીજાના દીકરા દીકરીના મન જાણ્યા વગરના લગ્ન કરાવ્યા હતા. જે સંતાનો પોતે સમજણા થયા ત્યારે એને ખબર પડી કે આ પાત્ર મારી હારે હાલે એમ જ નથી, એ મારી વિચારધારા એની વિચારધારા સતત ટકરાય છે. અને પછી એ પાત્ર અત્યારે સક્ષમ થઈ ગયું છે. સક્ષમ એટલે એ મોબાઈલમાં સતત પોતાની જાતને જોવે છે કે હું કેટલો પાછળ છું, મારે આ કરવું જોતું હતું, મારે આ બનવું જોતું હતું, મારી પાસે આ ટેલેન્ટ છે, હું કામ ન કરી શકું. અને ક્યાંક ને ક્યાંક પોતાના ટેલેન્ટને બહાર કાઢીને અને પોતે આગળ વધી ગયું છે પોતાના જીવનમાં. એ કમાઈ શકે છે, આત્મવિશ્વાસથી કેળવાઈ ગયું છે. હવે તો એ માણસો અત્યારે પોતાની જાત સાથે અન્યાય થવા નથી દેતા. અને એમાં મને તો એવું લાગે છે કે ખોટું નથી. એ પેઢીને અત્યારે સબક શીખવાડી રહી છે આ બધી સ્ત્રીઓ અને પુરુષો કે જેને પોતે ખોખલી અને પોતાના મનની મરજીથી પોતાને પોતાના સંતાનોને ફોર્સ કરીને લગ્ન કરાવ્યા હતા. જ્યાં ઘણા એવા કપલો, વીસ ટકા જે એવા કપલો છે જેને પછી આ લગ્ન ઉપર કોઈ હવે રંજ નથી. જેમાં મારી જેવા આવે છે કે જેને બહારની દુનિયાના લોકોને જોયા, જાણ્યા, મિત્રો બીના, અને એને ખબર પડી કે ક્યાંય કાઢી લેવાનું કાંઈ નથી. તમે કદાચ તમારા પંદર વર્ષ પહેલાના પાત્રને છોડી દેહો અને કદાચ બીજા કોઈ પાત્રની તલાશમાં જાઓ અથવા એકલા રહો, તો હવે આ ઉંમરે તમને